Porbandar ખબરમાં આપનું સ્વાગત છે. હું છું જીતેશ ચૌહાણ. જોઈએ આજે પોરબંદર જિલ્લાની દિવસભરની ખબર સાંજની ખબરમાં.
પોરબંદરના પૂર્વ ધારાસભ્ય અને પૂર્વ કેબિનેટ મંત્રી બાબુભાઈ બોખીરિયાની ભારતીય જનતા પાર્ટી પરિષદના સભ્ય તરીકે નિમણૂક થતાં પોરબંદર જિલ્લા ભાજપમાં ખુશીનો માહોલ જોવા મળી રહ્યો છે. તેઓની નિમણૂક બદલ ભાજપના આગેવાનો અને કાર્યકર્તાઓ દ્વારા અભિનંદન વર્ષા કરવામાં આવી હતી. ઓગણીસો પંચાણું અને ઓગણીસો અઠ્ઠાણુંમાં બાબુભાઈ ધારાસભ્ય પદે ચૂંટાયા બાદ કેબિનેટમાં મંત્રી તરીકે તેઓ સેવા આપી હતી અને ત્યારબાદ બે હજાર સત્તરમાં ધારાસભ્ય પદે ચૂંટાયા બાદ પોરબંદરના વિકાસ માટે કરોડોની ગ્રાન્ટ મંજૂર કરાવી પોરબંદરની સુખાકારી માટેના કાર્યો હાથ ધર્યા હતા. વર્ષ બે હજાર પચીસના પ્રારંભમાં પોરબંદરને મહાનગરપાલિકાનો દરજ્જો આપવામાં આવ્યો હતો. ત્યારબાદ પોરબંદરમાં વિકાસે વેગ પકડ્યો છે. હાલ પોરબંદરમાં તેર જેટલા વોર્ડ છે, પરંતુ મનપા કચેરી એક જ હોવાથી લોકોને તેના કામ માટે મનપા કચેરી સુધી ધક્કો થાય છે. ત્યારે પ્રજાની આ સમસ્યાને દૂર કરવા પોરબંદરના દરેક વોર્ડમાં વોર્ડ કચેરી બનાવવાનો નિર્ણય કરવામાં આવ્યો છે, જેમાં સૌ પ્રથમ ખાપટ ખાતે અઢી કરોડના ખર્ચે વોર્ડ ઓફિસ બનશે તેવું મનપા કમિશનર હસમુખ પ્રજાપતિએ જણાવ્યું છે. અરબી સમુદ્રમાં ઉદ્ભવેલું શક્તિ નામનું વાવાઝોડું હાલ પોરબંદરથી ચારસો વીસ કિલોમીટર દૂર કેન્દ્રિત થયું છે. આ વાવાઝોડા વિશે હવામાન વિભાગે આગાહી કરતા જણાવ્યું છે કે આગામી ચોવીસ કલાકમાં આ વાવાઝોડું શક્તિશાળી બનશે અને આ વાવાઝોડું અમોના તરફ આગળ વધી રહ્યું છે, જેની અસર સૌરાષ્ટ્રના દરિયા કિનારે જોવા મળશે. ત્યારે પોરબંદરના દરિયામાં પણ હાલ કરંટ જોવા મળી રહ્યું છે. ચોપાટી ખાતે દરિયામાં ઊંચા મોજા ઉછળી રહ્યા છે, તો બીજી તરફ માછીમારોને દરિયો નહીં ખેડવા માટેની સૂચના આપવામાં આવી છે. પોરબંદરના કુણવદર ગામે પંચાયત ઓફિસ ખાતે તલાટી કમ મંત્રી અને સરપંચ દ્વારા ગ્રામસભાનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં ગ્રામજનો અને ખેડૂતો ઉપસ્થિત રહ્યા હતા અને પોતપોતાના પ્રશ્નો અંગે રજૂઆત કરવામાં આવી હતી. આ ગ્રામસભામાં કુણવદર ગ્રામ પંચાયત સામે લોકોનો ભારે રોષ જોવા મળ્યો હતો, જેમાં રોડ રસ્તા, મકાનો, ગૌચર દબાણો સહિતના પ્રશ્નોને લઈ લોકોએ રજૂઆત કરી રોષ ઠાલવ્યો હતો. જેમાં ખાસ કરીને વર્ષોથી આ જ સ્થિતિ હોય અને કામ કરવામાં ન આવતા હોય તેવા આક્ષેપો પણ કરવામાં આવ્યા હતા. પોરબંદરના એમજી રોડ પર આવેલા મહાલક્ષ્મી માતાજીના મંદિરે દર વર્ષની જેમ આ વર્ષે પણ ધનતેરસના પવિત્ર દિવસે મહાલક્ષ્મી માતાજીની સમૂહ આરતીનું આયોજન કરવામાં આવ્યું છે, જેમાં આગામી તારીખ અઢાર ઓક્ટોબરને ધનતેરસના દિવસે યુગલો દ્વારા સવારે સાડા સાત કલાકે મહાલક્ષ્મી માતાજીની મહામંગળા આરતી કરવામાં આવશે. જો કોઈ દંપતી આ મહાઆરતીનો લાભ લેવા માંગતા હોય તેઓએ નામ નોંધાવી પાસ મેળવી લેવા મંદિર ટ્રસ્ટ દ્વારા અનુરોધ કરવામાં આવ્યો છે.
અમારી ચેનલને લાઇક, શેર, સબસ્ક્રાઇબ અને ફોલો કરવાનું ભૂલશો નહીં.